સુરત શહેરમાં ડ્રગ્સ વિરુદ્ધ ઝુંબેશ અંતર્ગત ઝોન 6 અને ઇચ્છાપોર પોલીસની એક્શન. મોરા વિસ્તારમાંથી ગાંજાનો મોટો જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે 4 કિલોગ્રામથી વધુનો ગાંજો કબજે કર્યો છે. સુરત શહેરમાંથી નાર્કોટિક્સ ડ્રગ્સને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ચક્રવ્યૂહ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત એલસીબી સ્ક્વોડ, ઝોન 6 તથા ઇચ્છાપોર સર્વેલન્સ ટીમે મળીને મહત્વની કાર્યવાહી કરતા મોરા વિસ્તારમાંથી ગાંજાનો મોટો જથ્થો પકડી પાડ્યો હતો. ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલ તપોવન સોસાયટી, પ્લોટ નંબર 281, રૂમ નંબર 15 ખાતે રેડ પાડી પોલીસે 4.4 કિલોગ્રામ ગાંજો તથા બે 10,000નો મોબાઈલ ફોન મળીને કુલ કિંમત રૂપિયા 50,400નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાથે જ રામજી કમલેશ બિન બંસી તથા એક અન્ય બાળ કિશોરને ઝડપી પાડવામાં આવ્યા છે. આ બંને આરોપીઓએ પૂછપરછમાં કબૂલાત કરી છે કે તેઓએ વરાછા રેલવે લાઇન પાસેથી અજાણ્યા ઈસમ પાસેથી ગાંજાનો જથ્થો ખરીદ્યો હતો. ત્યારબાદ તેમણે મિત્રના રૂમમાં તેનો સંગ્રહ કરી નાના પેકેટ બનાવી છૂટકમાં વેચાણ કરવાની યોજના બનાવી હતી. આ કાર્યવાહીમાં પીઆઈ એસી ગોહિલના માર્ગદર્શન હેઠળ ઝોન 6 એલસીબી તથા ઇચ્છાપોર સર્વેલન્સ ટીમ દ્વારા બાતમીના આધારે તપાસ કરવામાં આવી હતી. પકડાયેલ વિરુદ્ધ ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ 8C, 20BB, 29 મુજબ ગુનો નોંધી કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જી સાહેબ, મોરા ગામના તપોવન સોસાયટીમાંથી ગાંજો પકડવામાં આવ્યો છે, શું છે હકીકત?
આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તેમજ ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાબાંગ સમીર સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સ પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપેથી ડ્રગ્સ લાવી અને વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલી રહી છે. જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબનાઓના સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અત્રેના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ એસી ગોહિલ તેમજ ઝોન 6ની એલસીબી ટીમના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ દીપકકુમાર હરિસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપતસિંહનાઓએ તેઓને મળેલી બાતમીના આધારે મુરા ખાતે આવેલ તપોવન સોસાયટીના પ્લોટ નંબર 281, રૂમ નંબર 15માં રેડ કરતા એક આરોપી મળી આવેલ હતો, જે આરોપીનું નામ રામજી કમલેશ છે અને જે મૂળે મહારાષ્ટ્રનો રહેવાસી છે, જેમની પાસેથી 4 કિલો અને 4 ગ્રામ જેટલા વજનનો માદક પદાર્થ ગાંજો મળી આવેલ હતો કે જેની કુલ કિંમત 40,400 થાય છે. આ સાથે મળીને કુલ 50,400ની કિંમતના મુદ્દામાલ અત્રેની ઇચ્છાપોર પોલીસ સ્ટેશન તેમજ ઝોન 6 એલસીબીએ પકડી પાડેલ છે.